વાતે વાતે વટ રાખે મારી વટવાળી માતા, એની રે દયાથી વાયરા દુઃખ ના નથી વાતા.
એટલે વેચા શું જોવું છે આખો નમી નમી?
હ અરે આ જોવું પડે, અવર જવર તો નહીં કીધું કોઈ.
એ વાત તો સાચી કીધી, પણ હું કહું અત્યારે બધો માણસો કોમ કરી વસ્તી બધી કોમ કરી કરીને થાકી ગઈ હોય એટલે વેરા હતી હોઈ જાય અને વાજ્યા છે પાછા બાર.
હ ઊંઘી જઈએ હે. હા, આમ બાર વાગી જાય.
હા, એટલે હેડો જેમ બને એમ અને ચોરી કરીને જલ્દી પાછા વળીએ, ન કહું ખબર અમુક માણસો હોય છે ને તે રાતે બે વાગે તો એ જાગતા હોય.
ઓ હા, જલ્દી વળી જઈએ. હા, આમાં હાઈવે ઉપર ચડીએ આપણે.
એટલે વેચાત આપણે બે તો ચોરી કરવા આવ્યા બરોબર, પણ પેલા બે આજે આવ્યા ને આમ તો વહેલા વહેલા આવી જાય છે.
હા હા, હોય મહાદેવ, ઓમ વહેલા આવી છે. આજ આજ તો એકનો ફોન બોને આવ્યો નહીં.
પણ હું કહું કાલ આપણે ચોરી કરવા જતા તે મને લાગે આજ બી નહીં ગયા
હા હા, મને તો મને જ એવું લાગે કે આવી જાય.
એવું જ લાગે.
હા,
પણ આપણે ચોરી કરીને આવતા રહીશું ને તો સવારે રે આપણો બખાડો કરશે, એના કરતાં પહેલાં તું ફોન કર.
લે ફોન કરી જોવા દે ને.
હા
ફોન કરે, હા ફોન કરું છે. લે ફોન તો સ્વિચ ઓફ આવે છે.
હા, ફેર ફેર લગાય લાગશે લાગશે.
તાર સ્વિચ ઓફ જ આવે હેનું.
એટલે આમાં કરવું તો કરવું, બોલા બોલાવે છે એવી રીતે પણ.
અરે એને જોઈ જોઈ હોય ને કે જોડિયાને લગાવીએ.
હા, પાછો હેરે પાછો ફટ લઈને ફોન ઉઠાવશે.
હા હા, જોડિયાને ફોન કરવા દે. હા, આ બે જણા છે ને એ બધા મોડું કરી બોલો.
હા, લગાવ લગાવ, સાચી વાત છે.
હા, એટલે ચલ આ ઉપાડતું નહીં બોલો એક તું
એટલે આ ઓના તો એટલી રિહાઈ જાય છે ને કે ચાર પાટો મેલું જઈને કે એમાં ઊંઝેલો ઊંઝેલો એને પાડો ને એવી રિહાઈ જઈ છે ઉપર.
તાને. એટલે ઉપાડ લે, નહીં ઉપાડતું.
લગાય લગાય ફેર લગાય.
હા, ઉપાડે ઉપાડે.
બોલ બોલ.
હલો, લે કેટલા હો? લે તમારા નાકાઈનું ઉભા રહી અમે રોડ ઉપર.
હા નીકળો ફટોફટ ને કરજો. તારે બાર વાગવા આવે, બાર વાગવા આવે.
એટલે તમે તો મોના જ છો કે શું ચલે તો તમને કહેવાનું.
હેલો ફટોફટ ને કરવાનું કરો તો. એ હા હા તો હેડો. એ હારું હેડો.
અરે વેતા, આપણે કાલે ચોરી કરવા જતા એમાં આપણે દગો નહીં રમાઈ ગયો
હા હા કઈ દગો રમાતો અહીંયા?
તાને.
હા
આપણે પૈસા બાર હજાર બરોબર, ચોરી ચોરી કરી બાર હજાર, તો એમાંથી આપણે તમે આલ્યા કેટલા હતા?
હા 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 એ એ વાત સાચી મળે.
કેટલા આલ્યા હતા?
મને બે હજાર આલ્યા હતા.
તો મને બે હજાર આલે, તો વધ્યા કેટલા?
તું ચાર હજાર થયા. એટલે હાલના સ્થિતિ તો બાર હજારની ચોરી આપણે.
હા, બે તી લીધા, બે મિલી લીધા, એટલે ચાર થયા.
હા હા બીજા ચાર હજાર, આઠ હજાર.
પાછળ વધ્યા કેટલા? હા,
આઠ હજાર અરે ખાઈ ગયા.
બે બે આપણે બે ઓના હજાર હજાર વધારે લઈ ગયા.
અને જો હું કહી દઉં, આલ્ફે તો હું જ ગણવા આવવાનો બરોબર, હું જ વેકી બી આપણે ચાર નહીં બરોબર.
હા હમ બરાબર. હમ લે હેડો.
આવો દગો રમાની ફરીથી. હાલે હેડો તાર.
એ કેટલે રહેશે ખબર? હેડો લે હેડો હેડો.
બરોબર હેલો
અલ્યા લે ઉતાવળું બોલ ને, થોડું સમજણ પડે એવું.
ઉતાવળું બોલ ના,
હું આ બકરા વચ્ચે હે કોઈ નહીં વાપરતું, બોલ ઉતાવળું.
કોઈ નહીં આવડતું તો બોલ.
અરે હું અકરા પાડું,
એટલે આ નોર્મલ બોલે છે ને એવું બોલ ને.
કાલે નદી પેલ બાજુ જતા આજે ચો જવાનું છે એમ કઉ છું.
લે આજે છે ને આ વેચાતને બધી ખબર છે.
હા એવું
ઓહો
ચોકન સારું વેતા.
ખબર છે લે?
આજે આ ગામમાં જ જવાનું છે.
હા અરખા, આ વેચાત જોતો ને એ બધી એને ખબર છે ચોરી ચોકન કરવાની છે.
હા હા ભાઈ ભાઈ ના હું ખબર?
અલ્યા હું બાલના ફુગ્ગા વેચવા હવા જતો ને એટલે મને ખબર છે ચોક્કસ શું છે એ બધું.
હા એવું?
અરે રઘા, આ બાલના ફુગ્ગાનું તો ખાલી બોનું જ હતું, પણ ચેવો રસ્તો ચો જાય છે, ચેવું ઘર ચો છે એ બધું મને ખબર છે.
હા
હા બધું પાકા પાકા કરીને જાય, બધું જોઈને આવ્યો કે જઈ ડાયરેક્ટ આપણે તૂટી જ પડવાનું છે.
બસ બસ તને આપણે એવું જ જોવે. એટલે
એ હરખા, હા એ ચાચી વેકી દારા બાલના ફુગ્ગા રાતી કરી
હા હા
ચોરી
ચોરીઓ.
એવું છે?
હા
હેડો તા.
હેડો તા જઈએ.
એટલે તમે કોણ છો કે તો ખરા?
ગમે તે ના હોય.
ગમે તે રીતના આવે બધું તમારું ઉપર આ પૂછ કરવાનું.
તમારું જો
એટલે મારા પૂછવાનું જરૂર છે. ચોઈ આવ્યો શું છે એ તો પૂછવું તો પડે ને.
એટલે રઘુભા ના હોય તો કહી દો ને યાર.
હા કહી દેવું છે.
હવ કહી દો.
એટલે તમે કોઈને કહો નહીં તો જ કહીએ અમે.
અમે કોઈ કહે નહીં તો કહો.
ખરેખર?
ખરેખર.
અને પછી કહી દો હતો.
નહીં કહું.
આ તો હોભળો તાન, અમે જઈએ છે ચોરી કરવા, એટલે ચોરી કરવા જઈએ એટલે કોઈ કહેતા નહીં.
હા હા હા, વાત સાચી છે. બધું કઈ ભાઈ, આ કોઈ જગ્યાએ મેં ચોરી કરી નહીં, બરાબર? આ તો હંગાથી જવું જ પડશે. બે તો તમે મને લઈ જાઓ, બરાબર? હું આવું.
એટલે ના યાર, તમારું કોમ નહીં.
અરે આવું યાર.
એટલે તમે લોચો માર્યો, તમારું કોમ નહીં યાર.
અરે નહીં મારું.
એટલે લઈ લ્યો ને, આડા ઉભા રાખવા થઈ અને પકડે જાઉં બે પછી તો આપણે પાટે
કેમ? હમ બરાબર, આપણો પટ્યો બરાબર છે.
પાટે થઈ જાય. હા, તાર પછી લઈ લે લઈ લે.
હા તો લઈ લી. હા તો હેડો તાન.
લેડો
હેલો, શીખવા દઈએ તો મને ચોરી. હેલો હેલો.
કે શીખવા દઈએ.
અલે રઘા, હા પેલા ઘોરસાલ આગળ લાવો તો ગોમનો છે ને તે આગળ ને
હા હા તો આપણને કોઈ બોલે નહીં, વાત સાચી છે.
બોલે નહીં. હા, એમ જ ને, કોઈ બોલે નહીં રહ્યો હોય આગળ તું કે ગોમના છે એવું આગળ.
હા એટલે હેડો
આગે
હેલો આગળ.
હેડો, એટલે મોડી થવાની યાર.
છો આગે છો હા, મોડી ખબર પડે.
તાન યાર. હા
એટલે રેશા, આ કોમ તો આવી ગયું, તને કેવું કેવું ઘરે ચોકન ચોરી કરવાની?
હા, ઘર તો બરોબર છે, ઘર નજીક આવી ગયું બરોબર.
હા
એમ કરો, આ બે એના ઓમ ફરી મોકલી દો બરોબર. આપણે ત્રણ ઓમ ફરીને હેડી જઈએ.
હા તે એમ કરીએ.
હા, તઈ બે હો ને ઓમ ફરીને આગળ આવો બરોબર.
હા
તમે આવો બરોબર.
સારું, ફોન ચાલીને રાખજો બરોબર.
હા
હું ફોન કરું ને એટલે આવી જજો.
હમ
એ હા,
ચલો.
એટલે હું થાય છે લે?
લે ઠંડી લાગે છે.
લે ડફોર, પેલા નતું કીધું કે પહેરી લે?
એટલે હું કીધું તું પણ ઠંડી લાગે મને શું કરું?
ખબર ના પડે તને?
તમે કીધું સાચી વાત.
હા હેડો.
હારો તા.
એટલે ચોરી કરી ને તો આજે હું બની દઉં શીરો. બધા ફેરી ફેરી જોઈ લે ઘરનું. આ ભાઈ આ આ તો ઘરે લાવું અને ઘરે લાવીને શીરો બનાવીને નેચી કાઢું, મોટી લાવવાની.
અરે બે જણા ફેર દે, બે જણા હોય ઉભા.
હા હા, તમે
હા,
ઊભા રહો.
બરોબર જોવા માટે હોય, કોઈ આવે નહીં.
કાકી કાકા.
મળ્યું નહીં કોઈ? મળ્યું? મળ્યું કોઈ? અમુક અમુક છે, અમુક છે.
લા હાલે જા દે, મારા છોકરાનું જોર થઈ જાય ને તે કોમમાં આવે.
એટલે આ મારો છોકરો સટ્ટામાં ભણે છે તે લઈ જાઓ એક ચોપડી, બીજી બે ઉઠાવા દે.
અરે ફસી ગયું.
એટલે આનો કાઢો, આનો
યા.
જો ખબર પડતી નહીં.
મોત આવી ગયું. પેલું પેલું શું હતું એના શું કહેવાય શું કહેવાય?
તું બે, તું બે શાંતિ.
લે લે જલ્દી.
અમે શીરો થઈ ગયો હતો, પેલા ના તો બોલા દે, બધા ભેગા થઈને ખાઈ લઈએ.
મારે ઘરમાં કોક કકડાટ થાય મારે જોવું પડશે, ઘરમાં કકડાટ થાય જોવું પડશે મારે.
ક્યાં પડ્યું
અને આ મને લગાડે બીજું એમને હાથ નંબર ધોળા થઈ જાય નહીં, લઈ જાય ને ઘેર લગાવે હતા નહીં આપણે નહીં મોય પતી ગયું.
અરે આ અડધી રાતે મારા ઘરમાં હું કર્યું તું?
લે, આ શીરો બનાવું છે યાર.
અરે આ તો હાથ ટુકડો શીરો બનાવ કના બોલે તે અડધી રાતે શીરો બનાવી છે
પણ ક્યાં ચાર જણા છે ચોરી કરવા આવે છે બે.
અને ઘરમાં ચોરી કરવા આવ્યા છો તમે?
ઓવા, એ ચાર જણા ખાવા માટે બનાવું છું.
ચોકન જીતે તો ચોકન છીએ ચાર જણા લડ બતાવી મને
એ ઘરમાં લેડો ચાલ, જો જો જો, પહોંચે પહોંચે એ જો જો.
વાંધો નહીં હતો જતા અમે તને સોરવાનો નહીં આજે.
યાર, હું ચોરી કરવા નહીં આવ્યો એટલે એટલે હંગાથી ખાલી હું તો આવ્યો હતો.
હા હંગાત તો હંગાત તો આવ્યો તો હું ચોરી કરવાની યાર. હંગાત આવ્યો તો પણ ગમે પડે એ જતા એમ દિન ત્યાં તને તો છોડવાનો જ નહીં. ગોમના ચોરા લઈ દઉં, ગોમ ભેગું કરું, સરપંચને બોલાવી તને ચોરામાં પૂરી દઉં, પણ જવા ના દઉં તને.
હા યાર, મને ના, મને ચોરી મને જવા દે યાર.
તો હું લેવા આવ્યો છું તારું કેવું?
પણ મને ચોરી કરતા આવડતી, હું હંગાથી આવ્યો છું યાર.
પણ હંગાત લે આવવું પડે, ચોરના હંગાત અવાય.
એટલે મને શૈલેષભાઈ કહે કે હું માથા પર ભાઈ મને જવા દે.
સરપંચને બોલાવું ને તને તો તાર પૂરે દેવડાવું ચોરામાં, પણ તને છોડવાનો તો નહીં જ હું.
અરે શૈલેષભાઈ,
હા બોલો ને. ઓહો રંભાવ અત્યારે કઈ ઉઠીને આયા?
આ ઘર આ ઘર કેમ ખુલ્લું છે?
અરે આ ચોરી થઈ ગયા, ઘરમાં ચોર આયા હતા તાન.
એવું છે કે
અને આ આ પકડ્યો છે યાર,
અરે યાર, સરપંચને બોલાવી કેસ કરી દે, હવે મને જોરાવ
કીધું ને હવા ચોરામ લઈ જવાનો ને, અને ઓલો છોડવાનો નહીં, ચોરામ લઈ જવાનો હવારે.
મારે લઈ જ જાઓ. ના ના, એ તો કરવું જ પડે, ગોમડું કે બહારનું હોય
તાન અને એકલો હોય તો બરાબર છે, બીજા પાંચ જણા ગાત હતા.
એવું છે.
તાન ઓલા તો ચોરામ લઈ જઈને સરપંચની ગોમની માફી મંગાવવાની, ચોર છોડવાનો નહીં.
હા તે
પણ હું તમારી માફી માગું, મને શું
મારી તો બરાબર છે, પણ હવારે ગોમના વચ્ચે કઈ હાથ જોડવા પડશે. સરપંચ ઓના હવારે ગોમ વચ્ચે લઈ જઈએ અને સરપંચને બોલ તો ભાઈ આવતા છોકરાનો વિચાર નતો આવતો.
જવા દે, મને જવા દે ખરેખર. આમાં કદી નહીં આવું.
હવા હવાર ગોમ ભેગું કરીએ, સરપંચને બોલાવીએ અને ઓન ગોમ વચ્ચે તમે ચોરામ પુરાઈએ.
એ મને જવા દે, મારા છોકરો બોકરો છે.
લે આ છોકરાનો વિચાર રાતી નતો આવતો તો મારો છોકરો જેનો છે રજની પછી બધો ત્યાં વિચાર નતો આવતો.
ભલે યાર, હું તો હંગાથી આવ્યો, કોઈ ચોરી નહીં ખબર નહીં પડતી યાર. આ તો હું પદી રાખું છું. અરે જવા દો ખરેખર.
અરે ભાઈ, આ કોકના આવી ના આવે ને પણ તારે.
આ તો તમે ડબલું લીધે મારા ઉપર એવું હંગાત થયું છે કે બહુ આવું હેડો એવું થયું બાર.
રંભા, રાતે વિચાર આવ્યો છોકરો જેનો છે એવો વિચાર અત્યારે આવ્યો. એ આયા તા કેમ ના આવ્યો વિચાર?
હા,
મને ચોરી કરતા નહીં હતી, બરાબર?
હા
હું હંગારી મૂકી ચેવી ચોરી થાય, હું હંગાથી જોવા માટે જ આવ્યો હતો.
હા, વળી વાત સાચી, પણ રંભા ઓને જવા દેવાનું નહીં. ના હોય તે ગોદરી આલો અને પડી રહેશે, હવારે ચોરામ લઈ જજો.
એટલે ના, એક કોથળી કોથળી આવે.
હા, તે કોથળો આલો, પણ ઓને જવા નહીં દેવાનો.
હવે એક ધાબલો આવે કોથળો.
અને ઘર બંધ કરી દેજો, નકર જતો રહેશે.
ના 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 જવા દઉં,
અને તમે આજે રોકાજો પા, તમે જતા ના રહો.
ના જવું હું ઘેર.
હોવે, એટલે આ જોડે તમે જવા નહીં જવાનું આપડે. આલો કોથળો કતો હોઈ રહ્યો.
એટલે ઉભા રહો, ભાગ પડાવો બધાનો.
હા, પાક પાડવો છે.
હોવે
તાણ શું કરશું?
એટલે હો, આ હરખાન કરતો છે કે નજીક આવી ગયું.
હા, દિક્કત આવી ગયું હો.
ભાગ પાડો.
લે આટલા તો ગન, લે આટલા તો ગન. એટલે વિસાત કોઈ આવતું ના હોય.
લે રગલા, લે રગલા, એ નોટ તને કેવી લાગે?
હા,
લે નકલી લાગે.
એ નોકરો નકલી છે આ તો.
હા,
હા, જો બધીજીને તો બહાર આવી જાય. હા, નકલી જ છે, જો બહાર આવી જાય.
અલે ઓરે તને બારા.
એટલે આ તું રાહ મારી મેલતી હતી, બોલ.
લે વેચાસ, આ છોકરો રમવા નહીં નોટો રે.
આ નકલી જ છે નોટો બધી.
આ જો ને, આ જો જો ખરા, જો જો.
ઓહો, આખી રાતની મહેનત બાતલ કાઢી.
બાતલ થઈ યાર.
લાયો લાયો ના નકલી નોટો જ લાવ્યો યાર.
અરે આખા ઘરમાં ફેંદ્યું તને આજ મળ્યું, શું કરું?
એટલે બીજું કશું હતું જ નહીં.
એટલે હું આજ જોયું મિત્રો, આ હું ચોરી કરી, આ નકલી નોટો લઈને હેડે આવ્યા છું. લે શું કરવાનું?
ઓહ, નકલી જ છે હો.
અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આ નોટે પછી વિડીયો ઉતારો હોય ને તો લઈ જજો પાછો, પારું પારું નહીં માગી એનું.
લઈ જજો તું તાર. હા, અને કોમેન્ટ તો જરૂરથી કરજો.
હો હો,
જય જોગમાયા.
જય
હે, નકલી નોટો લઈ જઈને શું કરવાની?
આખી રાત માથે પડેલી. હેડો.
તાર
એ આ તો વિડીયોમાં કોમમાં આવી ખબર પડે છે. લઈ લે તને જો.
હા, તે લેતો હતા તું. હા, હેડો. હા.